માડી!
અરે, આવી ગયો મારા લાલ. જુગ જુગ જીવો મારા લાલ, જુગ જુગ જીવો. બેસ અહીંયા, હું તને પાણી આપું. બોલ હવે, કેવું રહ્યું તારું ભણવાનું?
અરે, એકદમ કમ્પ્લીટ. તારો દીકરો પોલીસમાં સિલેક્ટ થઈ ગયો છે.
હે, શું વાત કરે છે! એટલે માતાએ લાજ રાખી ખરી, એમ ને?
હા માં. અને માં, બધી વાત આપણે પછી શાંતિથી કરશું. પહેલાં આવું હું પેલી નિધિને મળીને. એ બિચારી પણ મારી ઘણા સમયથી રાહ જોતી હશે.
હા, આ વાત તારી સાચી હો. એ રોજ અહીંયા આવે છે અને પૂછે છે કે પ્રકાશ આવ્યો કે નહીં.
સારું માં, તું બેસ, હું આ ગયો ને આ આવ્યો.
ઓય હોય જાને મન, કેમ છે?
હમ, આય ગયો લુખ્ખો એની લુખ્ખાગીરી કરવા.
શું થયું? કઈ વિચાર્યું કે નહીં આપણા બારામાં?
કિશન, હું તને ચોખ્ખે ચોખ્ખું કહી દઉં છું, તું રોજ રોજ મને આવી રીતે હેરાન ના કરીશ. હું લગ્ન કરીશ તો ફક્ત પ્રકાશ સાથે જ.
અરે મૂકને, તું એ ક્યાંય પ્રકાશની વાત કરે છે? તું કેટલા સમયથી એની રાહ જોવે છે, એના કોઈ ઠેકાણા છે?
અરે પ્રકાશ, તું?
શું થયું નિધિ? આ તને ખોટી હેરાન તો નથી કરતો ને?
હેરાન? હવે શું કહું તને, તારા ગયા પછી આ રોજ મને હેરાન કરે છે અને જબરજસ્તી મારી સાથે લગ્ન કરવાની વાત કરે છે.
નહીં પ્રકાશ, નહીં, કહું છું રહેવા દે, હવે છોડી દે એને.
આ મારી જાન છે, આના માટે હું મારી જાન દઈ પણ શકું છું અને કોઈ પણની જાન લઈ પણ શકું છું. જો આજ પછી આના આજુબાજુમાં ફરક્યો પણ છે ને, તો પછી આનું પણ નહીં સાંભળું, યાદ રાખજે. ચાલ નીકળ.
આજે ભલે તું મારી ઉપર હાથ ઉઠાઈ ગયો, પણ હવે જોજે આનો બદલો હું તારી જોડે કેવો લઈશ.
પ્રકાશ, તારે આવી રીતે આને નતો મારવો. હવે તું જોજે આનું કેટલું લાંબુ કરશે.
અરે એને જે કરવું હોય એ કરે, તું મૂકને. પેલા એમ કે કેવા છે તારા હાલચાલ?
અત્યાર સુધી તો નતા સારા, પણ આજે તને જોઈને એકદમ હેપી.
Same to you. સાચું, હું પણ તને બહુ જ યાદ કરતો હતો.
એવું? સારું, મૂક હવે આ બધી વાત. પહેલાં એમ કે કેવું રહ્યું તારું ભણવાનું?
જોરદાર. અને હા, હું પોલીસની નોકરી માટે સિલેક્ટ થઈ ગયો છું.
શું વાત કરે છે? તો તો ચાલ અત્યારે જ મારા ભાઈ જોડે, હું મારા ભાઈને આપણા લગ્નની વાત કરી દઉં.
અરે પણ આટલી ઉતાવળ શું છે? થોડી ધીરજ રાખ.
ના, હવે મારાથી જરાય રાહ નહીં જોવાય, તું ચલ મારી સાથે. ભાઈ જો, આઈ ગયો પ્રકાશ.
કેમ છો ભરતસિંહ?
બસ મજામાં, આય બેસ.
ભાઈ, તમે કહેતા હતા ને કે પ્રકાશ પોલીસ બનશે તો તમે મારા એના જોડે લગ્ન કરાવી દેશો, તો આ પોલીસમાં સિલેક્ટ થઈ ગયો છે.
ઓ, શું વાત છે, ગુડ ગુડ. તો ક્યારે મળશે તને પોલીસની વર્દી?
બસ હવે થોડી પ્રોસેસ બાકી છે, એ પતે એટલે મળી જશે.
પ્રોસેસ? અને હા, મેં સાંભળ્યું છે કે આ પ્રોસેસિંગમાં થોડો ઘણો ખર્ચો થાય છે.
હા, 1.5-2 લાખ રૂપિયા જેવો છે ખર્ચો.
1.5-2 લાખ? તો એ રૂપિયા છે તારી જોડે?
ના, હાલ તો નથી, પણ થઈ જશે.
થઈ જશે એમ? સારું, તો જ્યારે તારી જોડે પૈસાનું સેટિંગ થઈ જાય અને તને વર્દી મળે ને ત્યારે આવજે મારી બેનનો હાથ માંગવા.
તો ભાઈ, આપણે જ થોડી એની મદદ કરી દઈએ તો?
નહીં નિધિ નહીં, આ તારા ભાઈની વાત ઉપરથી લાગે છે કે એ મારી મદદ કરશે. તું ચિંતા ના કર, મારી આટલી રાહ જોઈ છે તો થોડી હજુ જોઈ લે, હું કંઈક કરીશ. ચાલ મળું પછી.
ભાઈ, તમે જાણો છો એમની પરિસ્થિતિ એટલી સારી નથી, તોય તમે એને આવી વાત કરી.
જો નિધિ, એ અત્યારથી જ એના પગ ઉપર ઊભો નહીં થાય તો તને આગળ જઈને કેવી રીતે સાચવશે? એટલે મેં જે કર્યું એ બરાબર કર્યું છે. જા તું અંદર, તારું જે કામ હોય એ કર.
અરે આઈ ગયો દીકરા, શું થયું? મળ્યો નિધિને?
હા મમ્મી, એને મળીને આવ્યો.
અરે શું થયું? કેમ તું ઉદાસ લાગે છે?
માં, નિધિના ભાઈ અમારા લગ્ન કરવા તૈયાર છે, પણ ત્યારે જ જ્યારે મને પોલીસની વર્દી મળશે, અને એમાં હજુ મારે ઘણી પ્રોસેસિંગ બાકી છે, જેમાં 1.5 લાખ જેવો ખર્ચો છે.
અરે દીકરા, એમાં આટલો મૂંઝાય છે શું કામ? આ તારી માં બેઠી છે ને, ક્યારે ભરવાના છે પૈસા?
જેટલા જલ્દી ભરીશ એટલી જ જલ્દી વર્દી મળી જશે.
સારું, ચલ ઘરમાં, કાલે કંઈક કરીએ.
શું કાલે જ?
હા તું ચલ ને, એ બધું તું મારી ઉપર છોડી દે.
મમ્મી, મમ્મી! અરે, આ સવાર સવારમાં મમ્મી ક્યાં જતી રહી? અરે માં, ક્યાં જતી રહી હતી સવારની?
તારા માટે પૈસાનું સેટિંગ કરવા. આલે 1.5 લાખ.
1.5 લાખ? પણ માં, તું આટલા બધા રૂપિયા લાવી ક્યાંથી?
મેં પહેલાંથી જ તારા માટે થોડા ઘણા રૂપિયા ભેગા કરેલા હતા અને બાકીના મારા જે દાગીના પડ્યા હતા એ મેં વેચી નાખ્યા.
અરે માં, તારે ક્યાં એ બધું વેચવાનું આવતું હતું? એ તો હું કંઈક કરત પૈસાનું.
મારા લાલ, તું ક્યાંથી કરત? અને તું મૂક આ બધી વાત, જા આજે જ જઈને તારી આગળની પ્રોસેસિંગ બધી પૂરી કરી નાખ.
ખરેખર માં, પપ્પાના ગયા પછી મને ક્યારેય એવું નથી લાગ્યું કે મારા માથે બાપનો સહારો નથી. તું મારું બધી જ રીતે પૂરેપૂરું ધ્યાન રાખે છે. લવ you માં.
એ હૈયું રે એ માળો માં, તું તો દયાનો મીઠો દરિયો જો. પછી અમી વરસે આખડિયુંમાં, વરસે હાડી લીજો. પછી કેદાન કે જગ આખું તોલું, તારી તોલે કોઈ ના આવે જો.
સારું ચાલ માં, જેવું જ મારું કામ પતે એવો જ જલ્દી પાછો આવી જઈશ હો.
હા સારું, જા હવે મોડું કર્યા વગરનો.
નામ છે મારું રાજ, અને આ રાજ તને તોડી નાખશે આજ. જોઈ લીધું મારા ભાઈ સામે પડવાનું પરિણામ? ચાલ કિશન, હવે પેલી છોકરીના ઘરે.
અરે રાજભાઈ, તમે આવો આવો, બેસો. કેમ તમારે અહીંયા આવવું પડ્યું?
મારા ભાઈને તમારી બેન બહુ જ ગમે છે, તો બસ એની જ વાત કરવા આવ્યો છું.
શું? પણ મને તમારો ભાઈ જરાય ગમતો નથી. ચૂપચાપ જતા રહો અહીંયાથી.
એ અવાજ નીચો રાખ. જો ભરતસિંહ, હું તમને પ્રેમથી સમજાવવા આવ્યો છું અને અઠવાડિયાનો ટાઈમ આપું છું. જો જવાબમાં હા નહીં આવે ને તો આને ગમે ત્યાંથી ઉઠાઈ લઈશું. ચાલ કિશન.
અરે અરે રાજભાઈ, પણ મારી વાત તો સાંભળો.
શું થયું ભાઈ? પેલા બિચારાને તો તમે વટથી ના પાડી દીધી હતી, તો આને કેમ ના ના પાડી શક્યા?
નિધિ, તને તો ખબર જ છે ને કે આ લોકો કેટલા હરામી છે. હવે આ લોકોને હું કઈ રીતે પહોંચી શકું?
આ લોકોને તો હવે પ્રકાશ જ પહોંચશે. ભાઈ, હું આવું એના ઘરે જઈને.
અરે નિધિ, તું આય આય, બેસ.
પ્રકાશ દેખાતો નથી, ક્યાં છે એ?
એ તો ગયો, એની જે પ્રોસેસિંગ બાકી હતી એને પૂરી કરવા.
એટલે પૈસાનું સેટિંગ થઈ ગયું કે શું?
હા, થઈ ગયું, અને એક બે દિવસમાં એ પોલીસની વર્દી પહેરીને આવી પણ જશે.
વાહ, આ તો બહુ જ સારી વાત કહેવાય. જો પ્રકાશ પોલીસ બની ગયો પછી તો આ લુખ્ખાઓ અમારું કંઈ જ નહીં બગાડી શકે. હે મારી માં, જેમ બને એમ મારો પ્રકાશ જલ્દી પાછો આવી જાય.
ભરતસિંહ, તને આપેલો ટાઈમ પૂરો. કીધું તું ને કે અઠવાડિયામાં મને આનો જવાબ મોકલજે.
રાજભાઈ, તમે આવું ના કરશો. મારી બેન લગ્ન માટે રાજી નથી તો હું શું કરું?
અરે એ તો લગ્ન થશે એટલે ઓટોમેટિક રાજી થઈ જશે. લે સાંભળ એનો અવાજ.
ભાઈ, આ લોકો મને ઉઠાઈને જંગલવાળા મંદિરે લઈને આવ્યા છે.
નિધિ, નિધિ!
એ હવે ચૂપ થા અને આઈ જા ફટાફટ એને આશીર્વાદ આપવા.
નહીં રાજભાઈ, આવું ના કરતા. નિધિ! રાજભાઈ, પ્લીઝ આવું ના કરશો. મહેરબાની કરીને છોડી દો મારી બેનને.
એ કઈ પણ બોલ્યા વગર ચૂપચાપ ઊભો રહેજે, નહીં તો અહીં જ મારીને દાટી દઈશ. કિશન, ભરી દે આના માથામાં તારા નામનું સિંદૂર.
નહીં, આવું ના કરશો, પ્લીઝ છોડી દો મને.
માં!
અરે દીકરા, આવી ગયો? ખરેખર તે એકદમ કમ્પ્લીટ ટાઈમે જ એન્ટ્રી મારી. પહેલા ચલ મારી સાથે.
અરે પણ માં, થયું શું અને તું ક્યાં જવાની વાત કરે છે?
નિધિ આપણા ઘરે બેઠી હતી અને પેલા રાજ લોકો તેને જબરજસ્તી ઉઠાવીને જંગલવાળા મંદિરે લઈ ગયા.
શું? એ રાજ જોડે તો મારે મારો જૂનો હિસાબ પણ પૂરો કરવાનો છે. ચાલ.
એ તે મારા ભાઈને ગોળી મારી દીધી, આજે તો તને જીવતો નહીં મૂકું.
માં, પકડા બંદૂક, આજે તો આને પછાડી પછાડીને મારીશ.
સાચી જ પ્રકાશ, તે ખરા ટાઈમે એન્ટ્રી મારી. જો આજે તું ના આવ્યો હોત ને તો મારી બેન ક્યાંય નહીં ના રહેત.
અને હા પ્રકાશ, પહેલાં મને એમ કહેજે, તું અત્યાર સુધી હતો ક્યાં? તારો ફોન પણ નહોતો લાગતો.
જે દિવસે હું ઘરેથી નીકળ્યો હતો ને એ જ દિવસે આ રાજ લોકો મને રસ્તામાં મળ્યા હતા અને ત્યારે આ લોકોએ મને બરોબરનો મારીને ત્યાં જ ફેંકી દીધો હતો. અને એના થોડા સમય પછી એક ભલો માણસ ત્યાંથી નીકળ્યો અને મને દવાખાને લઈ જઈને મારી સારવાર કરાવી અને જે મારી પ્રોસેસિંગ બાકી હતી ને એમાં પણ મારી ખૂબ મદદ કરાઈ. બસ એટલે આટલું મોડું થઈ ગયું.
તો બોલો ભાઈ, હવે શું કહેવું છે તમારું?
અરે એમાં કહેવાનું શું હોય, જો આજે આણે વર્દી ના પણ પહેરી હોત ને તો એ રાજી ખુશીથી હું તમારા લગ્ન કરાવી દેત. ચલો ફટાફટ.
તું તુને તું, તારા સિવાય બીજી વાત નહીં. હાથ મોથે રાખજે, નહીં તર જીવાય નહીં. મારા દિલની છે એક જ ફરમાઈશ, મારા દિલની છે એક જ ફરમાઈશ, હર જન્મ તું મળે બેખવાઈશ, હર જન્મ તું મળે બેખવાઈશ.